તો આ આપણે નાખ્યું પાલકનું ગ્રેવી. જો પાવડર ટાઈપનું કરશી ને તો અહીંયા આપણે ઓમાં નીકળશે, નકર આ મશીનની જારીમાંથી નીકળશે નહીં. બજારમાં મળે છે એના કરતાં સરસ સ્વાદ આવે છે અને ઘરે બનેલી રેસીપી આપણી. હલો મિત્રો, કેમ છો? તો તમે મજામાં જ હશો. તો આજ આપણે કંઈક નવું લઈ આવ્યા. નવામાં એમ છે કે આપણે પાલકવાળી આલુ સેવ બનાવવાના છીએ. તો આપણે પાલકવાળી આલુ સેવ બનાવવાના છીએ, તો આપણે જોશે પાલક. તો આપણે જો લઈ લે, કેમ કે અહીંયા જ ઉગેલું છે. તો હાલો આપણે થોડું ઘણું તો કાઢી લીધું છે, હવે થોડું ઘણું કાઢવાનું છે. તો કોથમીર ને થોડીક પાલક આમાં વીણવા જોશે, કેમ કે આમાં પાલકવાળી દાળ વધારે ખવાય તો અમે ઘડી ઘડી આવી રીતે થોડા થોડા તોડી તોડીને દાળમાં ને એમાં થોડી ઘણી નાખી ને થોડીક કોથમીર લઈ લે આપણે, મસ્તીનું થઈ જાય. આટલી કોથમીર ઘણી. તો હાલો આપણે આને ધોઈ નાખી, ધોઈ બોઈ અને જઈ આપણે. તો આપણે આ પાલક આપણે ધોઈ નાખી, કેમ કે બહાર હોય ધૂળ નહીં થતી હોય. અને કોથમરી પછી આપણે જોશે તો એ ધોઈ નાખશે આપણે. આપણે ધોઈ નાખી. હવે આપણે છે ને જરીક આપણે બાફી નાખી થોડી ઘણી. એના માટે આપણે થોડુંક પાણી લીધું છે, આમાં આપણે થોડુંક આમ ગરમ કરી નાખી. તો આપણા એ બટેકા તો મેં વહેલા જ મૂકી દીધા હતા બાફવા, એ બફાઈ ગયા હશે. જો આપણે આમાં કાઢી લઈ. બટેકા સરસ બફાઈ ગયા. તો આ રહ્યા આપણા આમાં આ બટેકા. બટેકા એના માટે જોશે આપણે જંજીરા, જંજીરા અને એના માટે જોશે આપણે કાળી મરી, પછી આપણે સીધું નમક, જે કે એ આપણે અહીંયા રાખી દીધું છે. તો હવે આપણે આને ધોઈ નાખી. કોથમરી થોડી ઘણી આપણે જે આ મિક્સરમાં કાઢશી ને તો આપણે જોશે.
સરસ રીતે થઈ જાય, પોચો આમ પડી જાય ને પછી મિક્સરમાં આપણે કાઢી લેશું. તો મિત્રો, આપણે Palak છે ને બોઇલ થઈ ગયું છે, તો આપણે એને હવે નિતારી લઈ, પાણી બધું કાઢી નાખીએ આપણે. કેટલો આપણે ટોળ્યા હતા, હવા આટલા થઈ ગયા. હવે એમાં આપણે થોડુંક કોથમીર નાખી દે, જરીક જ નાખી, બરાબર. હવે આપણે એના માટે લઈ આવું મિક્સર. મિક્સર તો આપણે આ પડ્યું, એનો ખાનો છે તો એ લઈને આવું. તો હવે આપણે પાલકને એ એકદમ નીતરી ગયું છે, તો હવે આપણે એને મિક્સરમાં પીસી લઈ. તો હવે આપણે પીસી લઈ. તો આપણે આ પીસાઈ ગયું, જો સરસ થઈ ગયું. હવે આ પીસાઈ ગયું. હવે આપણે છે ને આ બટેટાને એકદમ આપણે ચૂરો કરી નાખશી, એકદમ આમ ગઠ્ઠા ગઠ્ઠા ન રહીએ ને એ રીતે આપણે કરી નાખશી સાવ આમ. ને પછી આપણે આ પાલકનું ગ્રેવી છે ને આમાં એડ કરી નાખશી. તો આપણે આ ગઠ્ઠા ના રહીએ ને એવી રીતે એકદમ મસરી નાખ્યું છે. આપણે આ ભાગથી આમ એકદમ કરી અને મસરી નાખ્યું છે. હવે આપણે પાલકનું ગ્રેવી અને આ ભેગું કરી નાખી. જો ક્રીમી ટાઈપ થઈ ગયું, એકદમ ગઠ્ઠા ન હોવા જો. હવે Palak નાખશી ને તો એકદમ આમ સ્મૂથ થઈ જશે. તો આ આપણે નાખ્યું પાલકનું ગ્રેવી. જો આમાંથી માથેથી લઈ લો.
આ એકદમ બધું ભેગું કરી જ નાખી. જો, તો એ હાથથી જ આપણે કરવું જોશે, ચમચીથી નહીં થાય. તો આવી રીતે પાછું આપણે એકદમ ભેગું કરી નાખીએ, અસલ હેલ્ધી થઈ જશે. હવે આપણે આ એકદમ ભેગું કરી નાખ્યું. તો આપણે હવે આ કાળી મરિયું છે ને એ આપણે થોડીક આપણે લઈ લઈ, જેમ કે આટલી જ રાખવી છે. હવે આટલી તો મિક્સરમાં પીસાશે નહીં, તો આને આમાં ટોચી નાખી. આખો ભૂકો જ કરવું પડશે તો એ આમાં મશીનમાં નીકળશે. પાવડર ટાઈપનું કરશી ને તો એ આપણે ઓમાં નીકળશે, નકર આ મશીનની જારીમાંથી નીકળશે નહીં. તો આ આપણે પાવડર તૈયાર થઈ ગયું છે. આપણે એક ચમચી કાળી મરીનો પાવડર છે અને એક ચમચી જંજીરા છે, અડધી ચમચી બ્લેક સોડા છે. તો હવે આપણે આમાં એડ કરી નાખીએ. તો જુઓ, બધું આમાં એકદમ મિલાવી દે, હારી પટ આમ ભેગું કરી નાખી, લસણ મસાલો બની જાય આનો. દેખાય છે સરસ, બધું એકદમ ભાંગી નાખીને એકદમ થઈ જાય. અટાણથી જ અસલ ખુશ્બુ આવે છે, જે બજારમાં મળે છે ને એના જેવી જ, પણ આમાં પાલક છે, હેલ્ધી છોકરા માટે ને ખાવામાં કાંઈ વાંધો નહીં ને તમે ઘરે બનાવી છોકરા માટે કરી દો.
તો આપણે આ છે સેવ પાડવાનું મશીન. તો આપણે ઝીણી કે જાડી સેવ પાડવી હોય તો આપણે જેવી જોતી હોય એવી આપણે આમાં મૂકી શકીએ છીએ. તો મારે આ મીડિયમ સાઈઝ છે, નથી ઝીણી ને નથી જાડી, તો આપણે એ મૂકી દીધું. બાજુમાં આપણે આ ગરમ તેલ મૂકી દીધું છે. અને ઓમ તો આપણે છોકરા પાલક ખાય નહીં, તો આ બાને આપણે આમાં પાલક એડ કરી નાખવાની. હું હાલતા ઓમાં શું શાકમાં ને આપણે સબ્જીમાં ને દાળમાં ને બધાયમાં નાખીશ છીએ. તો હવે આ નવું કંઈક ભાગમાં, તો હવે આપણે આમાં ભરી દઈએ બધું પેસ્ટ, બધું એકાદ નાખી જ દઉં આમાં, પાડી જ દઈએ આપણે આજે. આ આપણે ભરી દીધી. તો હવે આપણે આમાં ભરી લીધું છે. હવે આપણે ડાયરેક્ટ આમાં મશીન ફેરવી દઈએ. તો મિત્રો, આપણી સેવ મસ્ત તરાઈ ગઈ છે. જો થોડીક થઈ ગઈ, 3 બટેકા હતા પણ આ આપણે આટલી થઈ ગઈ સેવ, પણ હેલ્ધી, ખાવામાં એકદમ ટેસ્ટી છે, મસ્ત સ્વાદ આવે છે. બજારમાં મળે છે એના કરતાં સરસ સ્વાદ આવે છે અને ઘરે બનેલી રેસીપી આપણી. આ છે આપણી પાલકવાળી આલુ સેવ. મને તો ભાવી, છોકરાઓને ભાવશે. તો આપણી તૈયાર થઈ ગઈ હવે. તો મિત્રો, આજની રેસીપી તમને કેવી લાગી? તો જો સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં.